અમદાવાદની આ જગ્યા એમની બેકરી પ્રોડક્ટ માટે ખૂબ જ વખણાય છે અને હવે એકત્રીસ ઓગસ્ટ સુધી તો ભાઈ એક નહીં ત્રણ ત્રણ ઓફર લઈને આવી ગયા છો. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અહીંયા તમને કાજુ ટોસ્ટ, સ્ટીક ખારી, કેક રસ્ક, ચોકલેટ કૂકીઝ, મસાલા ખારી, મેથીની ખારી અને માવા કેક જેવી અઢળક વેરાયટી મળી જવાની છે. અને અહીંયા તમે કોઈ પણ કેક પાંચસો ગ્રામની ખરીદો છો તો તમને બ્લેક ફોરેસ્ટ પેસ્ટ્રી બિલકુલ ફ્રી મળી જવાની છે. બેકરી સિવાય ભાઈ અહીંયાના ફૂડે ભાઈ દિલ જીતી લીધું હો. બધી જ વસ્તુઓ બ્રાન્ડેડ યુઝ કરે છે અને ભરપૂર માત્રામાં દિલ મોટું રાખીને બનાવે છે. એમાં પછી ભલે કચોરી ચાટ લઈ લો કે પછી મસાલા વડાપાઉં અને પીઝા તો ભાઈ અહીંયા બલ્કમાં બનતા હોય છે. અહીંયા જાઓ તો અહીંયાની સેન્ડવિચ ટ્રાય કરવાનું ભૂલથી પણ મિસ ના કરતા. અને શ્રાવણ મહિનો આવે છે તો તમને અહીંયા ફરાળી ફૂડમાં પણ ઘણા બધા ઓપ્શન મળી જવાના છે. હવે ઓફર સાંભળો. ફૂડમાં તમને બસો નવ્વાણુંના બિલ એમાઉન્ટ પર એમનો ચીઝ પફ છે ને બિલકુલ ફ્રી મળી જવાનો છે અને ચારસો નવ્વાણુંના બિલ એમાઉન્ટ પર ઇટાલિયન પીઝા બિલકુલ ફ્રી મળી જવાનો છે. આ ત્રણેય ઓફર માત્ર એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી જ છે, તો રાહ જોશો નહીં, આજે વિઝિટ કરો બેકર પ્લાઝામાં. લોકેશન રીલમાં મળી જશે અને આવા બીજા વિડીયો માટે ફૂડી બાલાને ફોલો કરવાના ના ભૂલતા.